હવારના પૂર્વમાં સદાબાના દુકાન જો તે દાળ લઈ આવ્યો ફટાફટ. તે આજ તો અમારા કા છોકરાને ટીનિયાને મહેમાન જોવા આવે છે ને, જો પાકું થઈ જાય ને તો વૈશાખ મહિનામાં લગન લઈ જ લેવો છે. વાટ જોવા ઊભું જ નહીં રહું. ના ના, લે આ દાળ મેલ દીધી. આ તો મહેમાનનો છોકરો ગમી જાય ભાઈ તો પછી ખાધા વગર ના મોકલાય ને, ખાધા વગર જોય તો કે લોસા પર થોડા વાતો થઈ જાય કે ખવડાવ્યું એના. એટલે ફટાફટ ધુવાળો તો હારો આવસ આવસ. દાળ શિખર કેટલી સડી. અને પેલો પાછો ખોડીલો તો ઘેર નહીં કા, એ ખોડીલો ઘેર હોય ને તો ખરેખર પથારી ઘોર કરી નાખે. હું ના ના ગમે જ્યાં મહેમાન આવે તો પટ્ટી માં નાખ. એનો આજ તો ઘેર નહીં એટલે આજ તો શાંતિ છે. ઓય આ એટલે હું વેક છે લ્યા ઠોકો
ડોહા ડાર ચડી જાય.
આ ડાર ખબર કે ડાર જોજે મને તો શિવ દેખાય પર.
હા,
હાય બાપા બરી જેવું તો.
ધૂણો બહુ આવે ને ડોહા.
હા પવન આવે છે એટલે જ સરતી ને જલ્દી
હા, થોડી ચડવા દો અને હું પાત લેતા આવું, બરોબર મૂકવા.
સરવાજી થોડી સરવાજી. ના પછી ભાત આ સરી જાય પછી તપેલો અંદર લઈ જાઓ.
હવ
પછી આજે છે ને તપેલીને કાઢી નાખો ને પછી અમનો ભાત મેલો હત્તર તપેલો બગાડવો એના કરતી
હવે તો વાંધો નહીં, આમાં આમાં મૂકી દઈએ, ચાલે ને.
થોડી અમની બેઠ. હા ખબર કે.
હા હા, એ ભાઈબંધ પાસે બેહાવા જ્યાં હશે.
અને ટીનીઓ શું જો આ મહેમાનોનો ફોન આવ્યો છે ત્યાંથી નીકળી જશે મહેમાનોને જોવા માટે આવ્યો રખર રખર કરે છે ને શરમ નહીં આવતી તાને હું. અને ખબર આયરો ખોડીલો ઘેર નહીં ને એટલી કર તો વ્યવહાર ત્યાં પટી જાય જોઈને જતા ને તો સારું છે કે આયરો છે ડુંગું નાખાય એવો છે.
હા
આ ખોડીલો
હા, ન કઈ તો નહીં થવા દેવા પાવ આપણા ટીનિયાનું.
ના થવા દે રીશે બારે ખોડીલો પહેલાથી ખોડીલો છે આજનો નહીં તાને.
તાન દાજીલા હા ને ત્યાં લઈને એટલે.
અને ખબર લેજે ભાત લાવજે ચોખા લેતા આવજે.
હા હા, હું લેતા આવું તને.
હે હે પટી જાય એટલું તે ખાધા વગર ના મોકલે ગમી જાય શું.
હા, હારો અમારા ચમનલાલ મોરવી મારા સોડીના થયા છે, પણ એ વાળી કે મારા થોડું દવાખાન જવાનું થયું. એ કે મેઠાજી તમે એકલા જઈ આવો, પણ હવે આવતા તો આવી ગયો તો પેલા છોકરાએ નેડીએ બતાવી કે વાઘુજી આ બાજુ છે કે હેતમ છે. હવે શોકણ હા, ના આ બાજુ જ લગભગ લાગે છે, આ બાજુ જ જવું પૂછું વળી.
મારે માની સગન પેલો મહેમાને આવી ગયો છે ને, પેલા વાઘુના છોકરાને હગું એ થઈ જશે. હું મોડો પડે લાગે. આ વળી શું અત્યારે આવે છે, કઈને ખાવા નહીં દેવા.
હગા
મારી માની સગન આ જ ભૂડાળ લાગે છે હવે હો. આ હાગું કરવા આવ્યો છે ને, આ રોજ લાગે છે. પણ કે મેલ તું તારે હેડ. ખહું તો નતું, આમ હેઠા વસી રાખું, પણ જોરેથી આગું થવું પડ્યું. મને હું ખબર કે આ બોડાળે થઈ એ ઘર હમું જ જાય. કર હગું તું, સેવું હગું કરસ હું જોઉં. ના ના, હગું કરવા આવ્યા.
મજામાં બા? મજામાં છો કા? એ બા મજામાં?
હવે તને બોલાયા તા ને આવતા વેશ.
ઓ સારું સારું, હા હા. મહેમાન આવતો તો મારા?
કીધું વાઘુભાઈ આવો.
હા હા હા, અરે અરે બાપા, ડોશી આવ, આ ગોદરું બોદરું લાવો, હેડો ગોદરું બોદરું લાવો, મહેમાન તૈયારી છે પાછો. આ બા માટે અભડ્યું ગોદરું પથરી દે. અને આ આ ખોડીલા નહીં, ખોડીલા નહીં ને તાર જો બધું પટ્ટી હાડી વાત છે કે એ ખોળાનો ભરેલો તાન કેટલો હગો કાઢ્યો છે ખબર છે?
ડોહા ગોદરું તો લાવી. હોવા ના કઈ હગું જ નહીં થવા દેના. ત્યાં જાય સ્વાગત મામા કરે, બધાના સંબંધ તોડાવાય.
તાન પછી
આઈ
ઓઢજે ઓઢજે ઓઢ ઓઢ ઓઢ. એ આ
વેવાઈ આયા ને?
હા હા આવો શાંતિ.
આવો મહેમાન કોની બદલાવજી.
આવો વેવાઈ.
હા હા, તમારે તો કાકા કહું છું રસ્તા જબરજસ્ત છું. હા,
આવા રસ્તામાં તો જોવા કે
રસ્તા પેલે ખરાબ છે થોડા, પણ મોડો તો હારા ગામના હો. બધાને મને જેના છોકરાએ પૂછ્યું, મૂકો પેલા વાઘુજી ની જવું છે, તે રસ્તો બતાવતા બતાવતા હું તો શેઠ બધાથી આમ ફરતો ફરતો આવ્યો.
મારા ગામના દરેક વ્યક્તિઓ સારા.
હા, ખોટું ના રસ્તો બતાવ્યો મને.
હા, માણસો બધા હારા મારા ગામમાં હો.
હમ
હમ
મો રવિ આવવાના તો પણ ઈવન દવાખાને જવાનું થયું કે એટલે કે તણ મેઠાજી તમે જી આવો.
હમ આવો આવો,
ના છોકરું બોકરું જોઈને પછી વળી
હા હા, બસ શાંતિ બેસી કર.
હું સબી શાંતિ,
ડોહા જે કરવું એ જલ્દી કરાવજો, ના ખોડી લાવશે ને તો હગું નહીં થવા દે આપણા છોકરાનું.
હા, એ તો મને ખબર છે ખોળો ભરેલો છે એટલે એટલે કેવું ચાલે બીજું?
કાયમ ના ખોડી લાહે તો તમને ખબર હે ને?
બસ શાંતિ છે. તમારે કેવું છે?
એટલે બસ શાંતિ. તમારો ફોન આવ્યો તો કે હું આવું છું એટલે પછી હું તો ખાવાનું બાવાનું બધું બનાવી દીધું છે પાછું.
ના ખાવાનું પછી એ તો વળી કરશું પછી.
પણ ખાવાનું બનાવ્યું છે આપણે, બનાવ્યું છે ખાવાનું તાન.
હા એવું છે. હવે મારે કોમ છે આમ તો પેલા આવવાના મોર બે જણા હોત તો બે હોત વળી, પણ મારે પાછું દવાખાને જવાનું છે કે ઈવન પાછું ઈવન બેબલીને લઈ ગયા છે દવાખાને, એ કે મેઠાજી આવો એટલે પછી
હા એ ઓ ઓ એ વાત હા, એ વાત સાચી.
હું તો કોઈ વાવેતરમાં.
વાવેતરમાં જો હવે રાયડા વઢાવાયા છે એટલે જીવાત ઉડ ઉડ જીવાત કરે છે, બરોબર છે?
હમ હા, એટલે હવે પાકી છે ને રાયડો એટલે.
થોડા વીઘો જેવા ઈંડા કર્યા છે.
હમ હમ
પોતાની મારે અઢાર ઓગણીસ વીઘા જમીન છે, એક કૂવો છે અને છોકરો કોલેજ કરીને અત્યારે પડી મેલ્યું છે.
એવું છે. હમ
અને હાલ
વાત કરી હતી મને ચમનલાલને બધી એ કોઈ જોવું પડે નહીં, પણ આપણે
અને હાલ તો સતરાલ નોકરી કરે છે, સતરાલ કંપનીમાં છે.
જત્રાલ છે. હમ હમ
એને પગાર
હમ હમ
જોશી મારી માની છોકરા પેલો આવ્યો છે, શોથી આવ્યો લ્યા?
હા ડોહા આપણા પોગા મારશે એવું આપણા છોકરાના.
એ તો તું તું શોથી બેસે, તું બોલતી ને તું બોલેલો છો.
તને આપણે તો જુઓ વ્યસન વાળું ના જુઓ બસ, બીજું કોઈ નહીં.
હમ
મોનો ના મોના ભોડાળ આ મહેમાન આવી ને બાઈક છે શું મેળવાના આવે.
એ વાત સાચી.
એ મહેમાન હા આવજો.
હા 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 એવું કોમ હોય
હા આવો આવજો આ બાજુ. તમારા બાજુ છે?
ઓ ભાઈ છે ભાઈ,
એ મારા પેલો ઘઉં કાઢવા છે, તપાડવા છે હોય ઘણ તો બે થોડુંક થોડુંક સેટું કર્યું હોય.
મારું મારું. હા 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 લઈ લઉં, ઊભા ઊભા તો મારું થોડું ભારે છે, હું લઈ લઉં.
આ બાજુ બિલ જો હતો ને.
ડોહા, આ તો નાટક કરવા માંડ્યા જો અત્યારથી.
હમ શું કરે હવે, નાટક કરે છે છે બોડામાં ઈટ મેલ. હાલ હાલ મહેમાન આવે આપણે તાગડે ના કરે.
હા લે.
મારા પેલા ઘઉં પોથરવા છે.
આવો બે આવ
મહેમાન એક પોથરો, મારા બે ત્રણ પોથરા જેવા છે કે એટલે આટલા બધી મારે લાવવા પડશે.
હા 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 વાંધો નહીં હેડો.
આપણો એકા મિલ દેજે જો ત્યાં મિલ દે.
આવો તો તારી મેલો, વાંધો નહીં.
પછી બે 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 પડી મેલો તો ચિંતા નહીં, આપણું ઓગણું છો. બે આવો ચિંતા નહીં.
એ ભગવાન, છોકરો નોકરી કરે છે, સત્તરેલ કરે છે.
ઓ સો નોકરી કરે છે તો બોલાય સત.
હા હા આ કૂતરો મારો બેટો તો લોહી પી ગયો.
બીજું કે શાંતિ? અમારે સોડી કોલેજ કરે છે.
ઓહો ના ના સારું સારું.
હું યોન જો છોકરાને નજર અંદાજ જોઈએ અને યોન પછી બેને ગમે તો પછી પાકું કરશું, બીજું હું.
હા વાંધો નહીં. હવ પેલો કોણ મોડી પોપડા છો.
હા હા
ઓવા ડોહા, વાજ કોણ હોરી રે?
હમ આખા દૂધની સામે લે પછી.
હા ચામાં તો જુઓ ને, હું તો ખાસ નહીં પીતો પણ બનાવજો હળો, થોડું પી લેવું. પણ કોઈ વ્યસન બેસન તો નહીં કે?
ના ના છોકરાને કશું વ્યસન નહીં.
હા, ઘર બારમાં
આ શિખર રાતે શિખર આ પી પીન શિખર કોણ આવો વગડામ ધડામ ધડા કરતું હતું?
ઘર બારમાં તો
શિખર કોણ હતું? એટલે આ કહું છું કે રાતે પી પીને હું કા નાટક કરો શિખર? અને મારા બાયણામાં શિખર કોણ હતું? કોઈક છોકરો હતો કોક. શિખર અંધારામાં ઓળખાણો નહીં.
કાકા આવો કા બાજ આવો.
હા
બે હજાર પેલા પેલા જો ને હતા,
હા
હા હા હા
પેલા જો ને પેલા વામોથી આપણા મેલામાં તો કોઈ કોઈ શું વ્યસન કરે?
હા, એ તો આખા ગોમ હોય હોય તો
એટલે મુકા વળી પીવે છે કોણ?
તમારે તો નહીં પીધું.
ના ના અમારે કશું નહીં. અમારે તમારા છોકરા કોઈ
હા, એ મારા છોડી વિચારવું પડે ને મારે તો.
અમારે કોઈ વ્યસન નહીં. જો
હા,
ડોહા, હું ચાબા મૂકું?
હો ચા મેલ દે થઈ તારે ચા મેલ દે. હા તો ચા મેલો. હો
થોડું વ્યસન બેસન ના સારું.
હા વ્યસન વ્યસન તો આપણે સજ નહીં. જો
હા હા કા તમે કોઈ કહેતા હતા ઘઉં બહાર કાઢવા છે, તપાડવા છે ને તમે?
હા
હા
હમ બોઢાડી તો મારી માની છોકરા મારા હામો ચરપર ચરપર કરે કરીએ છીએ તો શું છે, મારા થોડું કોમ છે એટલે કોમ પતાવીને પછી કરું.
હા,
હા હો
અને આ તો બાઈક મારો અત્યારે લેવરાય એટલે મૂકો વળી આ તો તમે.
આ થોડો તડકો બરકો આવે એટલે પછી લઉં કે.
એ તો ભાઈ તરકો બતાવો.
હા આવો તમે.
અરે મને સગન છો કે પાછા કોઠડું મારું અગણું છે, મારું અગણામ ગમે તે કરું. હા કોક નાટક કરું.
તમે એક દાડો પછી છોકરાને બોલાવો, પછી જોઈ લે, પછી તમે એક દાડો આવો. હો, શું કીધું
કશું કશું એને પડોશી આપણે વાતો ના કરવા, સારો પડોશી મારા.
તમારે? હા, ના ના, એ તો પડોશી જ જો કહેવત નહીં કે આપણો પાડોશી હગો કોણ કહેવાય? પાડોશી હગો કહેવાય. આપણો ઘરનો પાડોશી હોય ને હગો કહેવાય.
હા કે હા હા સાચી વાત,
સુખ દુઃખમાં પાડોશી ભાગમાં આપણે તાણ, એટલે પાડોશી કોઈ દાડ બગાડવાનું નહીં.
એ વાત સાચી, વાત સાચી, હા સાચી વાત, સાચી વાત.
એમ કેવું વાત સાચી જ ખોટી છે? તાણ
મારે માને છગન મારા હામો સણકા કરે છે, મારા હામો સણકા કરે છે. અને આ જો વાઘુનો વેવાઈ બની જાય ને તો તો આ રોજ બાઇકો ને ફાઇકો લઈ લઈને હેડ્યા આવશે ને મારા ઘર આગળ ખાડા કરશે સ્ટેન્ડ પાડી પાડી. પણ મને મની છગન એવું કડવા કડવા તને રોજ ઉઠીને સણકા કરશે ને તને સણકા કરે, તને પોહા, તને સણકા કરશે પોહા. અને પાછા તો કોઈક ભારે માંથી પાલટી લાગે છે. બાઇક લઈને આવ્યો છે, ધોતી પહેરવાનો શેન બેન મોય આવી નહીં થતું. એ હેઠા ઉપર લઈને આવતો તો ગોટેમણું ખાઈ ગયો જ ને ગોટેંગળો તો વળતો જતો રહ્યો, ધાગુ બાગુ ના થોત. મારે માને છગન કળવા આ તને ના પોહાય, આ તને ના પોહાય. વાઘુ તો આ ગામમાં નામ થા કે મોટા ઘરના વેવાઈનો વેવાઈ બન્યો કે. અરે મને છગન મગજ ઘસવું પડશે, બરાબરનું મગજ ઘસવું પડશે. હમ અરે મને છગન ઓયથી નાખું દોયડી ને ભલામ જઈને ઓયડી. મારે માને છગન કળવા તારે કળવી બુદ્ધિ વાપરા તો તારી સિસ્ટમ, આ તો કળવાની સિસ્ટમ તો શું તું હગો થોય. હા, આ શિખર આ ઘરે પાછળ શિખર કોણ કોણ નાખે છે? આ હું પીતો નહીં, આજુબાજુ કોઈ પીતું નહીં. આ જોજે ઘર પાછળથી દારૂની ઠેલીઓ છેટલી વેણી છેટલી વેણી લાઈન સુલામ બાળી કૂટું. આ વળી જાતો અત્યારે કોઈ પીતું તો નહીં. આ વાઘુને કોઈ છોકરો નહીં પીતો કે હું એ નહીં પીતો, પણ આ તો છોકરોને ઠેકાણું ના કહેવાય. વળી ઓઠો ઓઠો અત્યારે જુવન્યો તો ઓઠો ઓઠો પીતો હોય વળી. ના
હા, આવો કે ચા બા પીવે?
હમ
હા, હું નહીં પીતો સર.
હા
તા નહીં પીતા તો
આ દારૂ ઠેલ્યો યાર ઘર પાછળ તમે જો જોજો, આ જોજો
હા, ઓહો, ખાસી
દારૂ ઠેલ્યો ઘર પાછળ પડી હતી. અલે હવે જો વાઘુ
પેલા મેલ્લા વાળા આવું
હા
પણ પેલા મેલના વાળા આપણા ઘર શેરી કા નાખીને જો.
ના, ઓય આવશે લ્યા, ઓય આવશે.
હા, અને હોભળ કા
હા
હવે પેલા મગજને ને ગલ્લે જોતો સાસ લેવા કે વાઘુને કહેજો ને કે તમારા પાડોશી એ પાંચ હજાર કે ગલ્લાનું નોમું થયું છે તો આલી દો, ગલ્લાનું નોમું થયું છે તો આલી દો પાંચ હજાર.
હા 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 બોલ બોલ. હા મારી માની છે રૂપિયો માગતો ને આ તોડાવવા માગે છે. એ તો હું હાલ દઉં, હાલ દઉં, બે દાડા મારે હાલ દેવાના.
હા હા તો બરોબર.
હા
આ આ દારૂ ઠેલી હું સોલામ બાળી કૂટું કે હા આપણે કોઈ પીતું નહીં, પણ આ તો સોનું બાળી કૂટું.
મારી કુડા નકો પર આપણે આપણા મેલ્લા ભગત બધા માણસો હોય.
બરાબર ચાલો હું
ના ના, એ તો બધું વ્યવહાર હેડ્યું છે, લેણ દેણ તો રહેવાનું બધું.
બધી હવે આવે. ઓહો હા
પણ હું કહું છું, મને જો તમે ગમ્યા છો, બધું બધી ઘર બારે ગમ્યું છે, પણ આમ તો છોકરું બોલાવી દઉં તો તો મારા વળી પાછું
હા હા આ છોકરું સતરાલથી નીકળ્યું છે. એ લા ફોન લગાવ ટીનિયન, લાવજે ફોન લગાવજે, વાત કરી લઉં છે એટલે આવ્યો હેજે.
આમ તો પછી તમે જમીનની વાત કરી દીધી, આ બધું એ જોઈ લીધું, મને બધું ગમ્યું છે એમ.
હા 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 હા
લ્યો વાત કર લ્યો.
હલો, અરે છોકર છે લ્યા, અમદાવાદ પહોંચી ગયો છે. તારો ભાત ને મહેમાન ઘેર જોવા આવ્યા છે ને હું કાં ભાઈ બંધો હંગાત અમદાવાદ ના જોઈશ. મેલ ફોન, રાતે આવો પંજરી પાડું તમારો.
શું કે હાડો
અમદાવાદ જતો રહ્યો છે તું. ના અમદાવાદ જો છોકરો,
એવું આમ તો જોઈ લે તો વળી અમારે પછી
અલ્યા છોકરાને થોડી ધ્યાન રાખ કા.
અમદાવાદ જો છે સર.
અમદાવાદ એવી મોટી મોટી સિટીઓમાં અત્યારે તને ખબર તો છે. અરે તાર છોકરો પછી આ ગોધાન બોધાન આ એ તો તારો ભાવ મોટા મોટા પેલા ક્લબ હોય એમાં પેલા હુક્કાન બુક્કા પીવાનું રવાડે જ નહીં સર્યો કા?
કદી જિંદગીમાં મારો છોકરો કોઈના વાદે સડે એવું જ નહીં.
આ મારા છોકરો ઘર મેલીને ચોય ખહે છે?
એ તો જાય નોકરી ના કરે મારો છોકરો ભાઈ.
અરે નોકરી છે, શું કર નોકરી છે એ તો
સતરાલ નહીં કરતો ખબર તો.
હવે એ મોટી નોકરી ના કરતા આપણે આટલા નજીકમાં મેલ. અત્યારે તારા છોકરાને ટેકોણ નહીં જુવન્યો હું ખોટા રવાડે સડી
હા વાત
ના ના એ
જાય.
હા એમ ગયા ના
વાત સાચી.
ના બસ આ મારે પેલા ઘઉંનું બહુ આવતો.
હે ના ના, હવે છોકરું નહીં તો હું બી એનું કરું, એના કરતી ખાવું નહીં મારે. અને જે મારે દવાખાને જવું છે કે ના ના ખાવું નહીં, એ તો વળી સમય ઘણો છે.
ખાઈ જાવ તો.
અને હોભળો,
હા હા
પણ આપણે ખાવાનું બનાવી દીધું અને હવે તને
ના પાડ.
ના ના એ તો વળી આવશું પાછા. અને હોભળો, મને તમે ગમ્યા છો, જમીન બહારનું બધું ઘર બાર બધું મને ગમ્યું છે, બરોબર છે?
હા ઓહો હો હા તો કશું એક દાડો.
એટલે કોઈ ચિંતા કરશો ને મને તો. હો શું કીધું? હા લેડો હું નીકળું તાન. હો એ હા એ હાર હો,
હા હાડો હાલ હમાસા મોકલાવજો જે હોય. ગમે બીજું ચિંતા જ નહીં હવે.
હા તાનો હા તાન આવજો બે ભાઈ હો.
એ હાર હો, આવજો.
આ સાહેબ પડી લે, આ લઈ લેજે.
હા હા
એવું તો એ આવજે તને હો.
એ હાર હો, રામ રામ હો.
હા હોભળો તો મહેમાન, મેં હાલત વાળી છે તે ના તો પેલા બાજુ અમથાની બાઈક લઈ
એ રામ રામ.
હા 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 વાંધો નહીં હો.
અમે હાલત વાળી છે. ખોટો બધો ટાયર તમારે પેલા ટાયરને માટી બાટી સોટી અને ખોટું જવા માંડે.
હા વાંધો નહીં, વાંધો નીકળી જવા ને.
આવો ને એકલી ના ચિંતા કર્યા કરતો હો.
એ થઈ તો તાર ખાડા પડે
એ આવજે મહેમાન.
એ થઈને આડા આડા નીકળજો, એથી નીકળે આડું નેડી.
જો ડોહા શું કરો?
લે હું આવું હો. લે કરીએ.
મારી માની સગન કડવા આ તો કે તમે ગમ્યા ને તમારે બેવાનો વ્યવહારે ગમ્યો ને ખાલી આ ટીણીયું ખાલી દેખાણું નહીં, એ પાછું થોડું દેખાવડું છે. ગમી તો હા અને હગું થઈ જશે મારી માની સગન. પણ હું આગળ આવું છું. આગળ ઉભા રહેજો.
એટલે
ઉભા રહો.
તો કોમ કરશે બસ, હવે ચા પોણી કરવા નહીં અવાયું તાણ.
ચા પાણી તો મારે તમારે કરાવો હતો, પણ તમે આમાં મારા આમાં પેટની વાત તમને હું શી રીતે કહેવી?
તો કોઈ સમજણ નહીં પડતી, તમે શું કહેવા છો હગા માગો છે?
જો હગા તમારું બાઇક મારા ઓગણામાં પડી રહ્યું હતું, એ મને તો હું ભાર લાગવાનો હતો.
હમ એટલે
મારા કોઈ ઘઉં કાઢવાના નહોતા, મારે તો ખાલી એમને વાતો કરતો. હું તમે ઈશારામાં મારી ઈશારાની વાતો તમે સમજી ના છે. અને
એટલે તમે ગોળ ગોળ ખૂબ કૂટો છો, મને કોઈ ખબર નહીં.
મારે તમારા એ ફંદામાંથી કાઢવા હતા.
શું આ ફંડા મની વળી?
તમે જોકણ હાવું કરવા આવ્યા હતા ને, આ તો હું છે ને હું કાયમથી ચોખ્ખો માણસ છું.
હા, પેલા વાઘુજી ને. હા, એ તો હા,
એટલે
એ મોણે તમારા પાડોશી હારા હોય, વાઘુજી હારા.
એટલે ખાલે મોઢા મેઠી બોલી છે.
હા,
એવાનો છોકરો અમદાવાદ ગયો ને કે નોકરી કરે છે, એ તો નોકરીનો ખાલે બોનો તો પેલા ક્લબ નહીં આવતા, એમાં જુગાર રમે છે, પીવે છે, સટ્ટા ખેલે છે.
હું કયો છો?
આ તો બાપનો પૈસા આલે છે ઘેર, એટલે સારું લાગે છે ઓને.
હા, હું કયો છો હગા તમે?
આ તો કોઈને ખબર નહીં, આખા આખા બધા ગામમાં બધા એમ છે કે અરે નોકરી કરે, પણ નોકરી બોકરી કોઈ કરતો નહીં.
હા
પરમદાર આ તારી હું તમને પેલી દારૂની ઠેલીઓ તમને ના બતાવી, દસ ભાઈબંધ લઈને આવ્યો હતો.
હા, કોથળીયું. હું કયો છો હગા?
ઘર બેઠા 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 બધા પીતા હતા, ફી જાય એટલે ઓ એ કરતા હતા. આ તો રાતે બાર વાગે હું તો બારે ખોલી, હું કોણ બોલે છે, કોણ લડે, બારે ખોલીને તો આ ભાઈબંધના ટીણીઓ.
અરે યાર, તાર મને તો કે મારો છોકરો ધોળા દાડે ખાતો નહીં, મને એમ કી છે.
હું ધોણાદાર.
હા,
આ તો મારી માની સગન, તમે આ બધું કહી નાખ્યું હોત ને તો પીપળામાં બેસીને રોવું પડોત.
મારી વાત સાંભળો, તમે મારી વશો ખોલી નકર હું મારી છોડીને જોણી જોઈને હું ખાડામાં નખા કુવામાં નખો જ કયો.
અને આ તો છે ને, ના ના, તો આ તો મારા કહેવાની ફરજ હતી એટલે, કારણ કે કાલ ઉઠીને તમે
ખરેખર ખરેખર તમે ખરા હો. ના ના, તમે હાસા છો, વાત સાચી છો.
અને હું એ જો આવણા આવના કંકાથી હું તો મારા ઘેર પાડોશીમાં છું ને રતો જ નહીં.
હમ ઝઘડા કરે છે
અરે શિખર શોથી સોય શોથી સોય ઉલાળા આવે, હું તો હેતરમાં સાપરું કર્યું છે તે શાંતિથી ખાલી બસ ખાઈ પીને નીકળી જાઉં, નીકળ ઊંઘેરો હો જાવ. હું તો પાન રહેતો એ નહીં.
તાર મને કે અઢાર વીઘા જમીન છે, બોર છે, મારો છોકરો કી કોલેજ કરે છે.
હું ખા હળો અઢાર વીઘા જમીન છે,
હા
આઠ ડગલો ખાલી હોત ને તો ઘણી.
કાકા, મારા ગામમાં હવે કોઈ દાડો જિંદગી હું નહીં આવું. તમે મારે મારું હારું ભલાઈનું કામ કર્યું એ બદલ તમે હારા છો.
ના આ તો જો કીધું, આ તો
હા, હું તમને નહીં કહેતો, પણ આ માણસ જોજો મને ખોટું
તમે તાર જો તાર આ બાઈક રહ્યું ને પાછું મારા વાગણા મેલ આવો તો એ તાર દસ વાર પડી રહે તો મને કોઈ વાંધો નહીં.
ના મારા ના બરોબર છે, તમે બરોબર જે કીધું એ,
પણ હું તમને ઈશારામાં સમજાવતો હતો કે હગા હોયથી સટકો કે ટાઈમ આવશે તાણે એવા પટકા હોય ને ખબર જ નહીં પડે.
પણ મને શું ખબર કયો. ના, પણ તમે મને વેળા સતી મને પેલા પોણી પેલા પાળ બંધી દીધી, તમે સારું કર્યું.
હું કાકાને કહેવા દે ને, હું તો ત્યાં તમે બાઇક બાઇક તારા મારે કેટલું સ્પીડમાં દોડતું હતું, આ ત્રણ હેતરવા એવું દોડતા બધું ફાટી ગયું, ભૂઈ પડ્યો તો ત્યાં.
ના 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 ના, ખરેખર કરે સારું કર્યું તમે, મારું ભલાઈનું કામ કર્યું છે અને મારી છોડીનું જિંદગી આમ દુઃખમાંની આમ તારી છે, એટલે તમે તમારા માટે મારે કશું કહેવું નહીં હો.
ના ના હા બરોબર, અને કરવું કરજો તું.
હો હો ના, અરે સંબંધ તો કરતો હું, આ રીતે જૂઠા મોણો ઘેર કરાય સંબંધ કરાવે.
હા હારું હો, એ હાર.
આવજો હો, મને મેં કહો નહીં કરું.
આ હું એ ખાટલો લઈને હેતર હેડો છું.
એ હા
આ જોય ઊભી પૂંછડી, વાઘુન હગો છોડીને હગું કરવા તો ઊભી પૂંછડે જોય મારે માની છોકરી એમ તો થોડો કોઈ થવા દેતો. <laughs> આ તો મારે માની છોકન કળવાની સિસ્ટમ. <laughs>
હા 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 ના ના બે ભાઈ, ના ના, કેમ હગું નહીં કરવું?
ડોહા વેવાય હું કે સ્પીકર ફોન કરો ને.
હાલો, હા ભાઈ, હું વાત કરો તમે, તમારે હગું નહીં કરવું એટલે શેમ હગું નહીં કરવું?
હા બોલો
હું છું પણ કહો તો ખરા.
કાકા, વાપરો, મારા હવે કશું કોઈ કહેવું નહીં. તમારા છોકરો બધું બધા આવડા રસ્તા બધું જુગાર બુગાર રમે છે, એટલે મારે ખોટું મારી છોડીને જોણી જોઈને હું આમ કે ખાડામાં નખવી નહીં, બરોબર છે?
મારો છોકરો કદી જિંદગીમાં જુગાર નહીં, લકટિયો નહીં રમ્યો, જુગારની શું વાત કરો છો ભાઈ તમે?
આ રડો મેલો, મારે એ બધું નહીં જફા કરી.
હાલો,
હા શું કરશું ડોહા?
ના પાડે છે હવે ભાઈ હગું કરવાનું. મને તો લાગે છે ખોડીલો છે ને એને નાટક કરવા લાગે છે, એને નાટક આપવા દે એને, જો આપવા દે.
એ જ હોય, એમના સિવાય બીજું કોઈ ના હોય.
મચ્છો કઈ તો હગું થયું તું
અલ્યા મહેમાન જતા રે
જતા જ રહેવું હતું.
ના, પણ હગા હારા હો વિભાઈ કમ્પ્લીટ તો હગું સારું ખોર્યું છે. બોલવા ચાલવાની પદ્ધતિ બધી રીતે સંસ્કારી રાખતા ઘર. હા
તમે નાટક કર્યો છે ને, આગળ પહોંચી નાટક કર્યો છે ને, હગું તોડી દીધું છે મારા છોકરાને તમે.
હું હું લેવા તો રાવ,
એમ હું ગોડો છું, મને તું તને હાઈ રીતના ઓળખું છું. તમે આગળ પહોંચ્યા હો, આ ઈવન છે જ ના ખાયા પડી મારો છોકરો જુગાર રમસ.
મને જિંદગીમાં કદી મારા માએ નહીં કીધું ના આજે તું મને આ રીતે કે હું ઉપરથી કોકનું સારું થતું હોય તો પાંચ રૂપિયા આગા પાછા કહીને આલું.
અલ્યા ઈવન છે જ ના ખાયા પડી મારો છોકરો જુગાર રમસ એમ.
તે તારા છોકરાને હાસવ કા ગામમાં ગમે તે કોકના એક અંગાથી રમતો હશે.
તમે આગળ જઈને ભોગો મારી આયા છે તાન તમને એવું તો સારું આવડે હ.
સોય ભોગ હોય ને એમાં પગ હોય નહીં માર્યો તે મારા પર ખોટી એમને જો વાઘુ ભારે હોય ને તાને કહેજે આ રીતે એમને કોઈના ઉપર છોડી ના ઓઢાર.
તાને હું તમે જે દાર તું પકડાય ને દાર તો હું જોઈ લેતો તું.
હા પકડાઈ દે, જોઈ લેજે.
જો ડોહા આ સંબંધ તોડે ને પાછો ને પાવર તો જોવો અમનો.
તાને પાવર કરે છે.
હજી કહી દે હું સાબુત છે કે મી તોડાયું છે.
હું સબૂત છે તે
એટલે બધી મને
ગામમાં તમારો છોકરો ગમે તે તમારા છોકરાને હોર રાખવા કે મને લ્યા ક્યાં ક્યાં કરો
બધી મને ખબર જ છે કે તું ખોડીલો છે, તો દુનિયા ખબર છે. તાને
રી આવસ્થા ને મારા ઉપર એટલે
અમથા તમને આખા ગામના કે હા
તાને
આમ થાબાન ખાડીએ મૂકી.
તમે હવા જેવાનો
હા ના મારે તો તમારા કજ્જાન કજ્જાણમાંથી માત્ર રહું એ નહીં.
ઓય રહેવા જ નહીં દેવાના ખબર પડે તો.
તું તાર જા ભાઈ, તો ખબર છે એમને ના બોલાય, એને ખબર છે કે તું ખોડીલો છે એટલે કે છે.
સબૂત વગર જો મારી માને સગન બોલ્યા છો ને.
હા હા કશું વાંધો નહીં, જો હાલો
ના ના, આ પાડોશમાં રહે એટલે હું કોઈ અમે કોઈ ગુનો કર્યો?
પાડોશમાં તમે જો હાથમાં આવી ગયા તો પાડોશને બહાર જતા રહો.
હા એ દાડ કે છે
હા
રવા નહીં દેવાય એટલે હું વાત કરતા, મારા બાપની જમીન છે.
હવે એ તો કોક તો કે હા ને ગામમાં હીન.
જે કે એ દાડા તમે તાર તોપના ગોળા મારા ઘરો હમ ફોડી નાખજો ભાઈ.
ઓય ઓય કન પગ નહીં મૂકે તો તમે બાયણામ હી જોવું ને ભાઈ જો મૂકો હો
કરે હગું તૂટીમાં જીબડા થરાય છે, વાત કરો છો છોકરાને નામ હું કરું?
તાણા
તમારો છોકરો એ શા છોકરો છે?
હવે
તારો આપણું નહીં,
હા વળી
મારા ઘરમાં હું પિચકારીઓ મારીશ.
તું યાર જે ત્યાં સંડાસ કરી તો તું કોઈ નહીં,
એ તાર બા તારા તારા છોકરાનો છોકરો હતો મોટાનો, તું ખોરી લો છે.
તું ખોડી લો છે.
મહેમાન આવે તો મહેમાન ને બચારા કે બાઇક લઈ લો અહીંથી.
બંધ છો કે મીણબત્તી મારા ઘઉં પોથરવા તા,
હવે બાઇકમાં શું થતું હતું તમને ઈકન તે પોથરી રાખે ખાવ તમે
હા ના
મારી મરજી મેરી મરજી, હું ગમે તે કરું મારા ઘર વાત કરો છો.
મારી મરજી તે. હા હારું હારું હારું
તું તો ખાઈ લે, હું તો ખાઉં છું.
કઈ હવે તાર મહેમાન તો
પણ આ જે દાડા ખોડીલો હાથમાં આવ્યો ને, આ ખાલી પકડાવા દે ગમે તે કઈ, અને પકડવો તો સજ, અને પકડવો જ છે કે આને ખોડ્યો આયરો જ કરે છે.
એ તો કોક ને કોક તો કે હાંડો. હા તાણ.
ના કોક તો કે હા અને તો મારી માની શકન મચ્છર કઈ હગાનું ઠેકોણું પડ્યું તું ને આયરો હેતર પછી આડો પૈ ડાયરેક્ટ વેવાઈને ભોગો મારી આવ્યો એટલે મારા હગું છોકરાને તૂટી ગયું. આવા ખોડીલા હોય છે ભાઈ ઘણા, હોળ આવા ખોડીલા હોય છે ભાઈ દરેક ગામમાં કે કોઈનું હગું ના થવા દેતા હોય, ભેડા મારતા હોય ને આવું. તાનું કરે. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.